એ તો બધાને એવું જ લાગે ભાઈ. તું એકવાર બની જો પુરુષ એટલે તને ખબર પડે, બરોબર, પુરુષની શું સ્થિતિ હોય છે.
આ તો તમે એક સ્ત્રીની જગ્યાએ ઊભા રહીને જુઓ, ખબર પડે તમને.
હા, તો બની જાય. ચાલ, થોડી વાર માટે તું પુરુષ અને થોડી વાર માટે હું લેડીઝ, જોઈ લઈએ.
હા હા, જોઈ લઈએ, હેડો.
તેમાં ક્યાં ઉપડી?
હા, ઊભા રહો.
<laughs>
શું હસો હસો? હું તમારી જગ્યાએ છું, બરાબર? જા હેડ, હવે ફટાફટ પાણી લઈ આય.
પેલા તો માન આલીને વાત કર, આ રીતે વાત નહીં કરવાની.
શેનું માન? અમને તો કોઈ માનથી નહીં બોલાવતું. અમને તો તું આ લાય, તે લાય. જા હેડ, ફટાફટ ખાવાનું કાઢ.
હજી ખાવાનું નહીં બનાવ્યું ભાઈ આજે મેં.
શેનું નહીં બનાવ્યું? હું કરતી હોય છે ઘેર બેઠી બેઠી? નવરી તો હોય છે ચોવીસે કલાક, પંચાયત કરતી હશે બહાર બેઠી બેઠી. બીજો કોઈ ધંધો જ નહીં ને, આટલા લોડ લઈને આવીએ છીએ ને.
તમે કેમ મોડા આયા છો આજે?
તારા જેમ નવરો નહીં હોતો, ઓફિસમાં કામ હોય છે મારા ઘણું બધું, બરાબર?
તો તમને ખબર પડવી જોઈએ કે ભાઈ મારી ઘરવાળી ઘેર એકલી છે.
હા, તે એકલી સાથે ખાવા નહીં જતું, કમાવાનું નહીં? ખબર તો પડતી છે નહીં.
તમને ઘરમાં ઘરમાં કંટાળો ના આવતો હોય, વાત કરો છો.
હે, તને હે ને ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે.
તો ટાઈમ નહીં જતો આખો દાડો મારો.
અરે, કામ કરતી હોય તો ઘરમાં કંઈક નું કંઈક તો ટાઈમ જાય. આ તો બેહી રહે છે નવરી બેઠી. ખાવાનું બનાવીને ભાઈ, હવે હું બેહી રહીશું મારું થોબડું જોઈને. કંટાળીને આયા હોય ને લોહી પી જાય.
એ તમે તો ઘેર આવો ને તરત ઝઘડો જ કરો છો મારી જોડે. મને તો હવે નહીં ગમતું.
આ તો ના ગમતું હોય તો કઈ નહીં, ખાવાનું તો આલ દે.
બસ યાર, હવે નહીં કરવું ભાઈ, જે છીએ એ બરોબર છીએ, રવા દે.
કેમ આટલામાં જ કંટાળી ગયા?
ના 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 ના, મારે નહીં બનવું ભાઈ.
કશું નહીં, કંટાળો આવે તમને બધી વાતે. હવે બોલો, હવે કેવું લાગ્યું તમને? બીજું ઘણું બધું હોય છે.
ઓ બાપા, ત્રાસ છે આ તો હારો.
કશું ત્રાસ નહીં. હું અમમ અમમ કરી રહ્યા છો?
હવે તો ખાવાનું માગું કે ના માગું?
ખાવાનું માંગવાનું હોય પણ આયા ભેગું ચડી ના વાગવાનું હોય. બધી વસ્તુમાં એવું છે તમને. એમ કહીએ ને કે આજે ફરવા લઈ જાવ તો જે સ્ત્રીને નહીં મળતી. ચાલુ છે. પેલા તો હસવાનું જ તમારે, તમારે હસવાનું.
<laughs> ના ના. હા, <laughs> તો તું કેમ મોડો આવ્યો આજે?
આ શું કર્યું તમે? કેમ મોડા એમ હોય? હે.
હાય.
મારા તરફ પૂછીને બધું કરવાનું હોય, મારા કામ નહીં હોતું? નવરો છું માતા જેમ.
જરા.
હેડો, તને પૂછ્યું નતું ને એટલે. હશે ને.
તારો વિડીયો મસ્ત બનશે આમાં.
હેડો.
લેડીઝ વાળા.
હેડો, હું બેહી રહી છું, મારું થોબડું.